સમગ્ર ભારતમાં ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગણપતિજીની વિવિધ પ્રકારે આરાધના અને ભક્તિ કરવામાં આવે છે. ગણપતિના પંડાલોમાં વિવિધ પ્રકારે ગણેશજીને શણગારીને સજાવવામાં આવે છે. ત્યારે સાવરકુંડલાના સદભાવના ગ્રુપ દ્વારા લખપતિ ગણેશજીની આરાધના કરવામાં આવી રહી છે. અહીં ગણપતિજીને રૂપિયા 21 લાખની ચલણી નોટોથી શણગાર કરવામાં આવ્યા છે. સાવરકુંડલાના સદભાવના ગ્રુપ દ્વારા છેલ્લા 11 વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સદભાવના ગ્રુપનો ગણેશ પંડાલ અહીં દેખાઈ રહેલા વિરાટ ગણેશજી ફરતે આ દિવાલો છે ચલણી નોટોની. રૂપિયા 10થી લઈને 500 સુધીની ચલણી નોટોથી ગણેશજીને નવાજવામાં આવ્યા છે. ત્યારે એક નવા જ હેતુ સાથે ગણપતિને બનાવાયા છે લખપતિ. આ લખપતિ ગણેશજીના દર્શન કરીને ભાવિ ભક્તજનો ભાવ વિભોર થઈ જાય છે.
21 લાખનો શણગાર કરવામાં આવ્યો છે, જે દર વર્ષે કરવામાં આવે જ છે, પણ આજે એક અનોખો છે, જેમાં 500ની ચલણી નોટથી લઈ અને રૂપિયા 20થી 50, 100, 200 એવી રીતે બધી નોટોની ચલણી નોટોનો શણગાર કરવામાં આવ્યો છે. સાવરકુંડલાની આજુબાજુના જે ગામડાના વિસ્તાર છે ત્યાંથી પણ લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને ખૂબ જ ધન્યતા અનુભવે છે. અને હું પ્રાર્થના કરું છું કે ભારત દેશની અંદર બધા નાગરિકોને આવી જ રીતે બધાને ભગવાન ગણપતિ દાદા આટલા 21 લાખ જેટલા સુખ સંપત્તિ આપે.
છેલ્લા 11 વર્ષથી અમે ગણેશ મહોત્સવ ઉજવીએ છીએ. આ ગણેશ મહોત્સવની અંદર રોજ અલગ અલગ પ્રકારના દર્શનો હોય છે. એ પૈકીના આજે રૂપિયા 21 લાખ રૂપિયાના દર્શનનું આયોજન કર્યું છે. છેલ્લા 5 દિવસથી આ ચલણી નોટો 500ની છે, 100ની છે, 50ની છે, 10ની છે અને 20ની છે. એની અમારા ઘરના મેમ્બરોની બહેનો પણ આમાં સાથ સહયોગ આપ્યો છે અને આ દર્શન આજે અમે કરાવી રહ્યા છીએ, જે રૂપિયા 21 લાખના દર્શનની તૈયારી છે અત્યારે.